નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરમાં આવેલ ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા સાહેબને આજરોજ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ પટેલ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો ગુજરાતમાં મહિલાઓ ઉપર વધતા જતા અત્યાચારોને રોકવા માટે નિષ્ફળ નીવડેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા બાબત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભાજપ સરકારની નાગરિકોની સુરક્ષાને લઈને ઘણા સવાલો ઉઠાવ્યા હતા અને વર્તમાન ગૃહમંત્રી શાસનમાં અપરાધીઓ બે બેફામ બની ગયા છે અને ભાજપ સરકારના શાસનમાં મહિલાઓ પ્રત્યેના અપરાધમાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા પંદર દિવસમાં જ બળાત્કારની છ ગંભીર ઘટનાઓ સામે આવી છે, જેમાં દાહોદ, સુરેન્દ્રનગર, મહેસાણા, હવે ભાયલી વડોદરામાં સોળ વર્ષની એક માસૂમ દીકરી પર ગેંગરેપની ઘટના સામે આવી છે. આવી ઘટનાના કારણે દીકરીઓ, મહિલાઓ ખૂબ જ ભયના માહોલમાં અને પોતાની અસલામતીની લાગણી અનુભવી રહી છે. આવી ઘટનાઓને ગૃહમંત્રીએ કાયદો અને વ્યવસ્થા સુધારવા ઉપર ધ્યાન આપવું જોઈએ, એના બદલે ગૃહમંત્રી ફાંકા ફોજદારી, ફાલતુ નિવેદનો અને રીલ બનાવવામાંથી ઊંચા નથી આવતા. આવી પરિસ્થિતિમાં ગુજરાતની મહિલાઓએ શું કરવું? આથી ગુજરાતના તમામ પરિવારોથી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની માંગણી છે કે ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિ તાત્કાલિક સુધારીને મહિલાઓએ અને દીકરીઓને સુરક્ષાની બાહેદારી આપવામાં આવે અને આવી કાઠીડી કાયદા વ્યવસ્થાની સ્થિતિ માટે જવાબદાર એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવામાં આવે એવી માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને પાર્ટીના કાર્યકર્તાઓએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર નાડા લગાવ્યા હતા. મા દીકરીઓની સુરક્ષા કરો, મા દીકરીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, પીડિતોને ન્યાય આપો, રાજીનામું આપો, રાજીનામું આપો, ગૃહમંત્રી રાજીનામું આપો, ભરતી કરો, ભરતી કરો, પોલીસની ભરતી કરો, સજા આપો, સજા આપો, બળાત્કારીઓને સજા આપો. આવા નારા સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ગૃહમંત્રીનો વિરોધ કર્યો હતો અને કાયદો વ્યવસ્થા તાત્કાલિક સુધારી મહિલાઓ અને દીકરીઓની સુરક્ષાની બાહેદારી આપવામાં આવે અને ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવામાં આવે એવી માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. Cameraman Imran Diwan, reporter Ilyas Mansuri, B N news Bharuch.
સજા આપો, સજા આપો, સજા આપો, સજા આપો, સજા આપો. ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. બળાત્કાર
આપો, રાજીનામું આપો.
ગૃહમંત્રી રાજીનામું આપો,
રાજીનામું આપો, રાજીનામું આપો.
ગૃહમંત્રી રાજીનામું આપો.
મહિલાઓની સુરક્ષા કરો.
સુરક્ષા કરો, સુરક્ષા કરો,
મહિલાઓની સુરક્ષા કરો.
સુરક્ષા કરો, સુરક્ષા કરો.
મહિલાઓની સુરક્ષા કરો.
બળાત્કાર, બળાત્કાર, બળાત્કાર આજે નથી થયો, કાલે નથી થયો. મને તો લાગે છે કે હું જન્મી ત્યારથી જ થાય છે, વર્ષોથી થાય છે. પણ સરકારશ્રીને નિવેદન છે કે દીકરીઓની સુરક્ષા વધારો, મહિલાઓની સુરક્ષા વધારો, એમની પાછળ પોલીસ કર્મીઓ વધારો. આજે આ નવરાત્ર છે, એમાં ગરબા રમવા બધી દીકરીઓનો શોખ હોય, પણ એમની સુરક્ષા મને ચિંતિત કરે છે કે કંઈક કાળું ધોરું ના થઈ જાય, માટે એમની સુરક્ષા વધારો. આજ.